તેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર રદ કરવાની માંગ સાથે આજે બનાસકાંઠાના દિયોદરના સણાદર ગામમાં સર્વે સમાજના આગેવાનો દ્વારા એક બેઠક યોજાઈ હતી જેમાં પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં માતા પિતાની સહી ફરજિયાત કરવા તેમજ મૈત્રી કરારને રદ કરવા સહિતની વિવિધ માંગો કરાઈ હતી ત્યારબાદ સણાદરથી પગપાળા રેલી નીકાળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે એકસોને બ્યાસી ધારાસભ્યોને પત્ર લખીને મળીને તેમનું સમર્થન માગશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું સમાજમાં અનેક યુવતીઓ મા બાપની મંજૂરી વગર ભાગીને લગ્ન કરી લેતી હોય છે ત્યારબાદ માતા પિતાને ઓળખવાનો પણ ઇનકાર કરતી હોય છે તો બીજી તરફ મૈત્રી કરારના કાયદાને લઈને અનેક પરણીત મહિલાઓ પણ પોતાના સંતાનોને છોડીને અન્ય પુરુષ જોડે જતી રહે છે આવા અનેક કિસ્સાઓના કારણે અનેક પરિવારની ઇજ્જત ખરાબ થઈ રહી છે તો અનેક ઘરો બરબાદ થઈ રહ્યા છે તો અનેક માતા પિતાને સમાજમાં નીચું જોવાનો વારો આવી રહ્યો છે જો કે નાદાનીમાં અનેક યુવતીઓ ભરમાઈને પ્રેમ લગ્ન કરીને પોતાની જિંદગી ખરાબ કરતી હોવાની ગુજરાત રાજ્યના નાગરિકોના હિત સુરક્ષા અને સંસ્કૃતિની અખંડિતતા જળવાઈ રહે તે માટે આજે દિયોદરના સણાદર ગામના અંબાજી માતાના મંદિરમાં દિયોદર કાંકરેજ લાખણી વાવ ડીસા સહિતના સર્વે સમાજના અનેક આગેવાનોએ એક બેઠક યોજી હતી અને હાલ અમલમાં રહેલા પ્રેમ લગ્ન કાયદામાં સુધારા કરવા તથા મૈત્રીકરણના કાયદાને તાત્કાલિક રદ કરવા માટે તેમજ લગ્ન માટે ત્રીસ વર્ષની વય સુધી છોકરો છોકરીએ માતા પિતાની ફરજિયાત સંમતિ લેવાની અનિવાર્ય કરવામાં આવે તે સહિત પ્રેમલગ્નની નોંધણી છોકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં જ કરવામાં આવે અને તે સમયે સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષથી વધુ હોવી ફરજિયાત કરવામાં આવે અને જો ત્રીસ વર્ષ પછી કોઈ પ્રેમ લગ્ન કરે તો છોકરાએ છોકરીના માતા પિતાને નામે રૂપિયા દસ લાખની એફડી ફરજિયાત કરાવી સહિતની વિવિધ માગણીઓ સરકાર સમક્ષ કરવાનો નિર્ણય કરાયો હતો અને તે બાદ સણાદરથી પગપાળા રેલી નીકાળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે એકસો ને બ્યાસી ધારાસભ્યોને પત્ર લખીને મળીને તેમનું સમર્થન માગશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી મહેસાણાથી આની શરૂઆત કરી હતી પ્રેમલગ્નના કાયદા ના ફેરફાર માટે તો અત્યારે જે સણાદર દિયોદરના સણાદરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર અને મૈત્રીકરણના કાયદાના ફેરફાર માટે મહારેલીનું આયોજન કર્યું હતું એમાં તમામ જ્ઞાતિ સમાજના લોકો જોડાયા હતા તો એ માટે કે જે કોઈ પણ છોકરીને વીસ વીસ વર્ષની મોટી કરીએ અને જ્યારે પોલીસ સ્ટેશનમાં જાય ત્યારે કે હું મારા મા બાપને ઓળખતી નથી તો આવા કાયદાનો વિરોધ થવો જોઈએ સરકારે આ કાયદો બદલવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી વગર લગ્ન ના થાય એવો કાયદો બદલવા માટેની આજની રેલી હતી અને સરકારને પણ અમે ચીમકી આપીએ છીએ કે તમારી અગાઉ અમે ખૂબ રજૂઆતો કરી છે હવે જિલ્લે જિલ્લે રેલીઓ નીકળશે જો તમે નહીં કરો તો આખા ગુજરાતની વસ્તી ગાંધીનગરમાં આવશે અને તમામ ધારાસભ્યોને વિનંતી કે તમે પણ વિધાનસભામાં પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર માટેની રજૂઆત કરી ખરડો પસાર કરો કારણ કે દરેક પ્રજાની પીડા અને જ્યારે પ્રજાની પીડા હોય તો ધારાસભ્યોએ માની ખરડો પસાર કરીને આ કાયદામાં ફેરફાર કરવો જોઈએ આજે દિયોદર તાલુકાની અંદર મુકામે માં અંબાજીના ધામની અંદર અમે લોકોએ આ કાળા કાયદાને નાબૂદ કરવા માટે મીટિંગ કરી અને રેલી સ્વરૂપે અહીંયા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અમારી માગણી ફક્ત એટલી જ છે કે લાડકોળે ઉછેરેલી દીકરી જ્યારે અઢાર વર્ષની થાય અને કોઈ નરાધમ એને ખોટી રીતે પ્રેમમાં ફસાવીને પ્રેમ લગ્ન કરી અને એની જિંદગી બરબાદ કરે છે અને માતા પિતાના જોયેલા સપના કે મારી દીકરી મોટી થઈને અમારા સપનાઓ પૂરા કરશે એ સપનાઓ રોડાય છે આ ખૂબ મોટી પીડા છે અને સમગ્ર સમાજની પીડાઓ છે આજે અઢારે આલમો સાથે મળી અને અમે લોકોએ પત્ર આપ્યું છે અને સરકાર શ્રી આ કાયદાની અંદર બદલાવ લાવે અને મૈત્રીકરણને તો સંપૂર્ણ રીતે નાબૂદ કરે એવી અમારી સર્વ સમાજની માગણી છે અને પચીસ તારીખે અમે લોકો બીજું આંદોલન શિહોરી ખાતે પણ કરવાના છીએ અને આ આંદોલન રાજ્યવ્યાપી બનાવી અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ આંદોલન રાજ્યવ્યાપી ના બને અને અમારી માંગણી સ્વીકાર કરીને કાયદાની અંદર ફેરફાર થાય એવી અમારી અઢારે આલમની માંગણી છે આંદોલન એક બળતરાનું આંદોલન છે અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેર્યો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ પ્રેમલગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાઈ રહી છે એના અનુસંધાને અત્યારે અમે માતા દર્શન કરી સણાદરથી અને એક મહારિલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને કે તાત્કાલિક આ જે પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજીયાત કરે અને જે બીજા કાયદો છે મૈત્રીકરણનો એ તાત્કાલિક રદ કરે એવી અમારી માગણી છે તો આવતા સમયની અંદર આ અમારી માગણી સ્વીકારશે નહીં તો આખા ગુજરાતના તમામ જ્ઞાતિના સમાજના ભેગા થઈ અને ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે કોઈ પણ ભોગે અમે આ કાદલા કાયદા બદલાયા વગર પ્રજા જમવાની નથી કારણ કે અમારી વેદનાની આ તકલીફ છે જય જવાન જય કિસાન